નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. વિદ્યા સહાયક PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની મહાખુશખબરી છે અહીંયા જોવા મળી રહી છે. તો શું 2 દિવસની બાદ તમારું જનરલ મેરિટ છે એ આવી શકે છે? અને મિત્રો, શું માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ટૂંક સમયમાં આવી શકે છે? એટલે કે એની જે પરફેક્ટ ડેટ કઈ હોઈ શકે છે? કેમ કે આપણને ખબર છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં આપણને જે જનરલ મેરિટ છે એ જોવા મળી ચૂક્યું છે. તો મિત્રો, ક્રમિક ભરતી થશે કે નહીં જુઓ માહિતી વિડીયોમાં. જે એક આપણને ક્લિપ મળી છે જે ક્રમિક ભરતીના અનુસાર અહીંયા જોવા મળી છે. જનરલ મેરિટ કેટલા દિવસની અંદર અને PML ક્યાં સુધીમાં આવી શકે છે? તો મિત્રો, આજના ન્યૂઝ છે શું છે એ તમામ ઉમેદવારો અંત સુધી નિહાળે. 8 મિનિટનો વિડીયો છે અને એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં, કેમ કે આ તમામ માહિતી છે એ અપડેટો છે આપણે જોઈ વિચારીને લાવી છે, જેમાં કેટલા સમયમાં તમારું જનરલ મેરિટ આવી શકે છે. કેમ કે અત્યારે આપણે ખબર છે જિલ્લા ફેરબદલનો કાર્યક્રમ પણ ચાલુ છે. તો સંપૂર્ણ આપણે વધારે વાર ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો અપડેટ શું છે? તો મિત્રો, આપણે એક સવારે એક વિડીયો મૂક્યો હતો જે કાલનો વિડીયો છે, જેમાં 2025ની શરૂઆતમાં જગ્યા વધારવાની ખુશખબરી જોવા મળી હતી, જે 949 નંબર હતો, જે 950મો નંબર આવ્યો છે. તો મુખ્યમંત્રી આપ્યા છે મહત્વના સંકેત. તો જરૂરથી વિડીયો નિહાળજો, કેમ કે જગ્યાઓ વધારો આપણને PML પહેલાં જોવા મળી શકે છે. તો અત્યાર સુધીની અપડેટ શું છે એના ઉપર થોડી વાત કરી. મિત્રો, 2 દિવસ બાદ તમારું જનરલ મેરિટ આવી શકે છે એવા આપણને ન્યૂઝ મળ્યા છે. પરંતુ મિત્રો, આપણને ખબર છે કે 31 ડિસેમ્બર, આપણને ખબર છે કે મિત્રો 31 ડિસેમ્બર જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, 31 ડિસેમ્બર હતું જે સંપૂર્ણ જે કાર્યવાહી થવાની હતી જિલ્લા ફેરબદલીની, એ મિત્રો 31 ડિસેમ્બરના રોજ પૂર્ણ થવાની. તો મિત્રો, આપણે એક એક્ઝેક્ટ તારીખ લઈને ચાલી શકીએ છીએ કે એક વીકની અંદર અથવા તો બીજા વીકમાં તમારું જનરલ મેરિટ આવી શકે છે. પરંતુ પહેલાં મિત્રો, તો પહેલાં એના પહેલાં એક બીજું મેરિટ આવશે. તો એ કયું મેરિટ એના ઉપર આપણે પછી થોડી વાત કરીએ, પછી તમારું વિદ્યા સહાયકનું જનરલ મેરિટ તમને જોવા મળશે. તો 2 દિવસ બાદ જનરલ મેરિટ આવી શકે છે. તો મિત્રો, થોડી રાહ જોવી પડશે, કેમ કે અત્યારે હમણાં જ જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે. તો એ સંપૂર્ણ પ્રોસેસની અત્યાર સુધીમાં પ્રોસેસ ચાલુ છે. તો એની સંપૂર્ણ પ્રોસેસ પત્યા પછી મિત્રો તમને 2 દિવસની પરંતુ એક વીકની અંદર તમને જોવા મળી શકે. પરંતુ એ જનરલ મેરિટ સિવાય તમારું જે આગળના જે ઉમેદવારો છે એમનું PML આવવાનું હતું, તો એ કઈ છે, તો એના ઉપર આપણે થોડી વાત કરીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે 2 દિવસની બાદ જનરલ મેરિટ આવી શકે છે. ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. કાયમી ભરતી માટે ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર થશે, એવું આપણને એક ન્યૂઝ કટિંગ છે મળ્યું છે. પણ મિત્રો, આ હકીકત છે, કેમ કે આપણને ખબર છે કે જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ પૂર્ણ થાય છે ત્યારે આપણને શું જોવા મળે છે? તો કે રોસ્ટર પ્રમાણે શું કેટલી જગ્યાઓ છે. સાથે સાથે મિત્રો, આના પછી આપણને જગ્યાઓ મળશે કે વિદ્યાશાખામાં કેટલી જગ્યાઓ ભરવાની છે, કેટલી ખાલી છે. સાથે સાથે મિત્રો, બીજી પણ અપડેટો આપણને જોવા મળશે. તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ અપડેટ કઈ આવશે તો એ પણ તમને જણાવવામાં મળશે. તો હવે બીજી અપડેટમાં આપવું માહિતી તો કે 31 ડિસેમ્બરના રોજ આપણને ખબર છે કે જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ છે એ પૂર્ણ કામગીરી હતી, એ પૂર્ણ થવાની હતી. ત્યાં પછી આપણને એક ખુશખબરી જોવા મળવાની હતી, પરંતુ અત્યાર સુધીમાં મિત્રો, અત્યાર સુધીમાં એક વીકનો આપણે રાહ જોવાની રહેશે. તો સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી બાદ વિવિધ જિલ્લાઓની ખાલી જગ્યાઓની સ્થિતિ બદલાશે. એટલે કે જો જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ ચાલુ છે તો આપણને ખબર છે કે ભાઈ જગ્યાઓ કેટલી ખાલી છે અને એ જગ્યાઓ પ્રમાણે મહેકમમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે, સાથે વિદ્યાસહાયકમાં ભરવાપાત્ર કેટલી જગ્યાઓ છે અને એ ભરવાપાત્ર જગ્યાઓમાં સરકાર કેટલી ભરી છે. સાથે મિત્રો અગાઉ 2025 કે 26માં ભરતી થવાની છે તો એ જગ્યાઓમાં કેટલો વધારો કરી શકે છે, સાથે કેટલો ઘટાડો છે અને જગ્યાઓ કેટલી ખાલી છે એના ઉપર પણ રોસ્ટર એક તૈયાર કરવામાં આવી રહ્યું છે. તો જિલ્લા મુજબ ખાલી જગ્યાઓની વિગતો છે એ રોસ્ટર તૈયાર કરવામાં આવી રહ્યું છે. ઉમેદવારો મેરિટ જાહેર કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ભરતીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિકના શિક્ષકોની કાર્યવાહી છે હાથ ધરવામાં નહીં આવે. તો કઈ છે તો ક્રમિક હોવાથી મિત્રો આપણને ખબર છે કે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની ભરતી આપણે વિદ્યા સહાયક પહેલાંનું એક જનરલ મેરિટ છે આવ્યું હતું. તો એ જનરલ મેરિટની વાત કરીએ મિત્રો તો કે એ જનરલ મેરિટ આપણને જોવા મળ્યું છે. તો એ જનરલ મેરિટ પછી તમારું એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે, PML જે છે એ ઉચ્ચતર માધ્યમિક, હાયર સેકન્ડરી અને સેકન્ડરીનું. તો એ હાયર સેકન્ડરી અને સેકન્ડરીનું પ્રોવિઝનલ મેરિટ આવ્યા પછી ક્રમિક ભરતી હોવાના કારણે પછી આપણને અનુસાર અહીંયા વિદ્યા સહાયકમાં કયું તો જનરલ મેરિટ આપણને જોવા મળી શકે. પરંતુ ઉમેદવારો એમ કહી રહ્યા છે કે ના, વિદ્યા સહાયકની જે હાયર સેકન્ડરીનું PML આવે અને પહેલાં જનરલ મેરિટ આવી જશે. તો મિત્રો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે રોસ્ટર તૈયાર કરવામાં આવશે, જે કાર્યવાહી પૂર્ણ થયા બાદ ફોર્મ ભરેલા ઉમેદવારોનું મેરિટ જાહેર કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ભરતી ક્રમિક હોવાથી જ્યાં સુધી હાયર સેકન્ડરીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિક શિક્ષકોની કાર્યવાહી છે એ કરવામાં નહીં આવે. તો એ પણ વાતને આપણે સમજી શકીએ છીએ કે ભરતી છે એ ક્રમિક છે. તો ઉમેદવારોના મનમાં સવાલ પણ હતો કે ભરતી ક્રમિક છે કે નહીં, તો ભરતી આપણને અહીંયા ક્રમિક જોવા મળી રહી છે. કેમ કે જ્યાં સુધી હાયર સેકન્ડરીની અગાઉ આપણી જે ફોર્મ ભરાયા છે એમનું PML એટલે અથવા એમનું જે મેરિટ તો આવી ગયું છે જનરલ, પરંતુ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ નથી આવતું ત્યાં સુધી આપણે વિદ્યાસહાયક ભરતી 1થી 5 અને 6થી 8માં કોઈ પણ પ્રકારની પ્રોસેસ છે હાથ ધરવામાં નહીં આવે. હવે વાત કરીએ મિત્રો ક્રમિક ભરતી છે એ તો આપણને માહિતી મળી ગઈ. હવે વાત કરી થોડી તો કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકનું PML ટૂંક સમયમાં જ આવશે, તો એ સાચી વાત છે. પ્રાથમિક ઉચ્ચતર માધ્યમિકનું જનરલ મેરિટ આવી ચૂક્યું છે, તો વિદ્યાસહાયકનું PML એટલે કે જનરલ મેરિટ આવે એના પહેલાં મિત્રો PML એક તમારા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં એ જલ્દીથી આવશે. તો મિત્રો એના પર અનુસાર આપણને જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ મિત્રો બીજી અપડેટ તો ક્રમિક ભરતીના એધાણ. તો ક્રમિક ભરતીના એધાણ છે એ આપણે અહીંયા જોઈ ચૂક્યા છે કે જ્યાં સુધી હાયર સેકન્ડરી અને સેકન્ડરીનું રિઝલ્ટ એટલે કે PML નથી આવતું ત્યાં સુધી વિદ્યાસહાયકનું જનરલ મેરિટની આપણે આશા રાખી શકીએ નહીં.
બીજી અપડેટ આપું મિત્રો કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક પીએમએલ ટૂંક સમયમાં જ છે. તો આપણને ખબર છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની અગાઉ જનરલ મેરિટ આવી ચૂક્યું છે, તો પીએમએલ હવે મિત્રો એક વીકની અંદર તમને જોવા મળી શકે છે અથવા 5 દિવસની અંદર પણ જોવા મળી શકે છે. હવે વાત કરીએ મિત્રો ક્રમિક ભરતી, તો ક્રમિક ભરતીની પણ આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છે કે ભરતી છે એ ક્રમિક છે, ઉમેદવારોને અહીંયા સીધો ફાયદો પણ જોવા મળશે અને જે નીચા મેરિટવાળા છે એમને પણ અહીંયા જોવા ફાયદો મળવાનો છે. હવે વાત કરીએ મિત્રો બીજી અપડેટ મહત્વની, તો કે મહત્વની એક બીજી ક્લિપ મળી છે કે મહત્વની વાત એ છે કે ભરતી ક્રમિક હોવાથી જ્યાં સુધી હાઈસ્કૂલની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિકનો શિક્ષકોની કાર્યવાહી છે આગળ વધી શકતી નથી. એટલે ઉમેદવારો જે કહી રહ્યા છે કે ભરતી આવવાની છે અને ક્રમિક થવાની છે એ તો સાચી વાત છે, પરંતુ જ્યાં સુધી ક્રમિક ભરતીના એધાણ આપણને જોવા મળી રહ્યા છે ત્યાં સુધી આપણે લઈને ચાલી શકીએ છીએ. જ્યાં સુધી વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ એટલે કે પીએમએલ એ જનરલ મેરિટ સાથે મિત્રો જે હાયર સેકન્ડરીનું પ્રોવિઝનલ મેરિટ એટલે કે પીએમએલ નથી આવતું ત્યાં સુધી વિદ્યા સહાયકનું આપણે જનરલ મેરિટની આશા રાખી શકીએ નહીં. બાકી મિત્રો નેક્સ્ટ અપડેટ કઈ પીએમએલ અથવા તો જનરલ મેરિટ રિગાર્ડિંગ કંઈ મળે છે તો આપણી ચેનલ તરફથી સૌથી પહેલાં અપડેટ આપવામાં આવશે. ખાસ મિત્રો તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ક્રમિક ભરતીના જે ઉમેદવારો મનમાં સવાલ હતો એ અહીંયા તમે જોઈ શકો છો. જે ક્રમિક ભરતી છે એ 100% આપણને જોવા મળવાની છે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા છો ચેનલ ઉપર ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલશો નહીં. તો આ હતી મહત્વની પીએમએલ અને જે જનરલ મેરિટ બાબતે જે ઉમેદવારોના મનમાં સવાલો હતા એનું મહત્વનું ક્રમિક ભરતી પણ થવાની છે. અને સાથે સાથે મિત્રો જે ભરતીના પીએમએલ અને જે જનરલ મેરિટ બાબતે છે પ્રશ્નો એ પણ આપણને ટૂંક સમયમાં એનું સોલ્યુશન છે જોવા મળવા છે. બાકી મિત્રો જગ્યા વધારવા બાબતની જે અપડેટ નથી જોઈ ફટાફટ જોજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. જય હિન્દ, જય સંવિધાન.